બાળકોની ઉદ્ધાર માટે પ્રાર્થના. હેલો મિત્રો, અમે એક પ્રાર્થના શોધીશું જે ઈસુ સાથે જોડે છે. સર્વે પાપી છે, આ સ્વીકારથી પ્રાર્થના શરૂ થાય છે. આ સામાન્ય છે. ઈસુ ક્રોસ પર મર્યા જેથી અમે ઉદ્ધાર પામીએ. ઈસુ પાપોને માફ કરે છે. આ એક ખૂબ જ વિશેષ ક્ષણ છે. હૃદય ઈસુ માટે ખોલીને પ્રેમથી જીવન ભરવા દઈએ છીએ. અમે ઈસુને આપણા ભગવાન અને ઉદ્ધારક તરીકે સ્વીકારીએ છીએ. આ એક મોટો નિર્ણય છે. ઈસુના આભાર કે તેમણે પાપોને માફ કર્યા અને શાશ્વત જીવન આપ્યું. ચાલો આભાર માનીએ. આ આનંદ અને આશાના સમય છે. અમે બધા ઈસુના મિત્રો તરીકે એકત્રિત છીએ. કેટલું સુંદર! પ્રિય મિત્રો, આપણે જ્યારે ઈચ્છીએ ત્યારે ઈસુ સાથે વાત કરી શકીએ છીએ અને તે અમને સાંભળે છે. પ્રાર્થના ખાસ મિત્રતા માટેનો દરવાજો ખોલે છે. અટલ અને ઊંડા વિશ્વાસ સાથે આપણે હંમેશા ઈસુની સાથે ખુલ્લી વાત કરી શકીશું. અમે ઈસુ વિશે વાત કરવા માટે મિત્રોને પ્રાર્થના સાથે શેર કરીએ છીએ. બાઇબલની વાર્તાઓથી વધુ જાણકારી મેળવો. ઈસુના પ્રેમ અને સારા ગુણોને જાણવા માટે ક્યારેય વહેલું નથી. અમે બધા બચાવની આ અદ્ભુત વાર્તામાં ભાગ લઈ શકીએ છીએ. ઈસુને સ્વીકારવાથી અમે પરિવારમાં જોડાઈએ છીએ. સાથે મળીને દયાળુ બનવું અને કાળજી લેવી શીખવવું. પ્રાર્થના એક સુંદર ભેટ છે, જે આશા અને પ્રેમથી ભરેલી છે. પ્રાર્થના કરો અને દરરોજ ઈસુને હૃદયમાં ખોલો. અદ્ભુત સફરની શરૂઆતમાં ઈસુ સાથેની પ્રાર્થના. પ્રેમ વ્યક્ત કરવા માટે કલા સહિત અનેક રીતો છે. ગાયન અને ઈસુ વિશે માહિતીને વહેંચવું અમારો આનંદ છે. આપણે મિત્રતા દ્વારા શીખીએ છીએ અને ઈસુના પ્રેમમાં વધીએ છીએ. વિશ્વાસ સમુદાયમાં અમે સહારો આપી શકીએ છીએ. ઈસુ હંમેશા અમારું માર્ગદર્શન કરે છે. અમે ક્યારેય એકલા નથી. ઈસુ સાથેનું જીવન આનંદમય અને રોમાંચક છે. અમે તેમના સાથે ક્યારે પણ વાત કરી શકીએ છીએ. ઈસુ હંમેશા તમને પ્રેમ અને કાળજી આપે છે. આપણા સાથે જોડાવા બદલ ધન્યવાદ. જલ્દી જ મળીએ મિત્રો. અલવિદા. ઉપદેશની પ્રાર્થના. પ્રભુ ઈસુ, હું માનું છું કે હું પાપી છું. તમે મારા માટે ક્રોસ પર મર્યા જેથી હું બચી શકું. મને મારા બધા પાપો માટે માફ કરો. હું તમારું દિલ ખોલું છું. યેશુ, મારા હૃદયમાં આવો. હું મારા ભગવાન અને ઉદ્ધારકને સ્વીકારું છું. યેશુ, મારા પાપોને માફ કરી અને શાશ્વત જીવન આપ્યા બદલ આભાર. આમેન. યેશુના ઉદાહરણો અને બાઇબલની શીખવણીઓ. આવો યેશુના બોલાયેલા શબ્દો સાંભળો. બોલાયેલા શબ્દો.com પર.